નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ પાંચના ગુજરાતી વિષયની તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ લેવાનાર એકમ કસોટીના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોશું. તારીખ છ નવ ચોવીસના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાવાના છે, જેની લિંક આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ મુકાઈ જશે અને વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ પાંચના ગુજરાતી વિષયની એકમ કસોટીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ગુણ છે પાંચ. નંબર એક, ફિયોનાને ખાલી જગ્યા સાથે સૌથી વધુ દોસ્તી હતી. દાદા. નંબર બે, ફિયોના ઘરે ખાલી જગ્યા થાળીમાં પંચપકવાન ખાતી. ચાંદીની. નંબર ત્રણ, આયાનો ખાલી જગ્યા જોઈ ફિયોના હેબતાઈ ગઈ. રુદ્રાવતાર. નંબર ચાર, નિશાળે જતા વાર થઈ તેથી મારની બીકે બાળક ખાલી જગ્યા હતો. ધ્રુજતો. નંબર પાંચ, વરસાદ મોરના સુંદર ખાલી જગ્યા પીછા ભીંજવી નાખે છે. આંખોવાળા. પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ પાંચ. નંબર એક, ડોલી, પર્વ, મર્લ મોટા પલંગમાં સૂતા હતા. ખોટું. નંબર બે, હિંચકો ઊંચે જતાં ફિયોના સળિયાને સજ્જડ પકડીને ચીટકી રહી. ખરું. નંબર ત્રણ, બાળક બહાર જઈને જુએ છે તો સાહેબ સાપ ધોધમાર રૂએ છે. ખરું. નંબર ચાર, ઉનાળામાં તો વરસાદ ભાગ્યે જ પધારે છે. ખરું. નંબર પાંચ, ચકલીને વરસાદનો તોફાની સ્વભાવ ગમે છે. ખોટું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન તારીખ છ નવ ચોવીસના રોજ ગુજરાતી વિષયની સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી, અને આપણો અહીં વોટ્સઅપ નંબર આપેલો છે, તો આ વોટ્સઅપ નંબર પરથી પણ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના શબ્દ જૂથોનો અર્થ લખો અને વાક્યોમાં પ્રયોગ કરો, જેમના ગુણ ત્રણ. નંબર એક, ભળી જવું, ભેગું મળી જવું. આ વર્ષે જ શાળામાં દાખલ થયેલી ભવ્યા ખૂબ ઝડપથી બધી સહેલીઓ સાથે ભળી ગઈ. નંબર બે, ભણકારા વાગવા તો આભાસ થવો. નવરાત્રિમાં ગરબા રમી ઘરે આવ્યા બાદ પણ સાક્ષીના કાનમાં મ્યુઝિકના જ ભણકારા વાગતા હતા. નંબર ત્રણ, દરખાસ્ત મૂકવી તો પ્રસ્તાવ મૂકવો. અમે ક્રિકેટ રમીને કંટાળ્યા હતા એટલે શિક્ષકે ફૂટબોલ રમવાની દરખાસ્ત મૂકી. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યોમાં ઉત્તર આપો, જેમના ગુણ આઠ. નંબર એક, સાસુ વહુ ફિયોનાને કેવી રીતે ઉછેરતા?
સાસુ વહુ ફિયોનાને બે પેઢી પહેલાંના રૂઢિ રિવાજ મુજબ ઉછેરતા. નંબર બે, ડોલીની સૌથી નાની બહેન ક્યાં હતી? ડોલીની સૌથી નાની બહેન ઘોડિયામાં હતી. નંબર ત્રણ, કોના મોઢા પર ગુસ્સાનું નામ નિશાન નહોતું? ફિયોનાની સહેલીઓના મોઢા પર ગુસ્સાનું નામ નિશાન નહોતું. નંબર ચાર, પાઠમાં ક્યારે ક્યારે હસવું આવ્યું? તો પાઠમાં બાળક બહાર જતા છત્રી ભૂલી જાય ત્યારે વરસાદ જરૂર આવતો, પણ છત્રી સાથે લઈને જાય ત્યારે આવતો નહીં, ત્યારે હસવું આવ્યું. નંબર પાંચ, લુચ્ચો શબ્દ આવતો હોય તે વાક્ય લહેકાથી બોલો. લુચ્ચો શબ્દ આવતો હોય તેવા વાક્યો. નંબર એક, હું તો હવેથી આ વરસાદ સાથે નથી રમવાનો, એ બહુ લુચ્ચો છે. પણ એ લુચ્ચો તો સવારે જ આવ્યો. નંબર છ, તમને વરસાદ ક્યારે ક્યારે ન ગમે? મને શાળાએ જતા, નવા કપડાં પહેરીએ, પ્રસંગમાં ફરવા જતા, રમત રમતા અને સવારે વરસાદ આવે તો ન ગમે. નંબર સાત, વરસાદ દર વખતે સરખો જ પડે, શો ફરક હોય? ના, વરસાદ દર વખતે સરખો ન પડે. ઝરમર, ધોધમાર, મુસળધાર, હેલી કરા એમ જુદા જુદા સ્વરૂપે વરસાદ પડે. નંબર આઠ, શું લાગે છે, હવે આ છોકરો વરસાદ સાથે રમશે? ના, હવે આ છોકરો વરસાદ સાથે નહીં રમે એવું લાગે છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોનો ઉત્તર લખો જેમના ગુણ ચાર. નંબર એક, વરસાદનો સ્વભાવ વિચિત્ર છે એવું શાથી કહી શકાય? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. અને નંબર બે, રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર કેવો હતો? તો તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.